નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી ચેનલ B.K Digital Techમાં. આજના વિડીયોમાં મિત્રો આપણે TET 1ની પરીક્ષા માટેના જે નવું જાહેરનામું આજરોજ જાહેર કરવામાં આવેલું છે તેના વિશે આપણે વાત કરવાના છીએ. જેમાં મિત્રો આપણે વાત કરીશું આજના દિવસે એટલે કે 8/11/2025ના રોજ Gujarat પરીક્ષા બોર્ડ દ્વારા TET 1ની પરીક્ષા માટે એક નવું જાહેરનામું જાહેર કરવામાં આવેલું છે, જેના વિશે આપણે વાત કરીશું મિત્રો. તો આ જાહેરનામું મિત્રો જે વિદ્યાર્થીઓ હાલ પીટીસી, ડીએલએડ અથવા તો બીએલએડ અને ડિપ્લોમા ઇન સ્પેશિયલ એજ્યુકેશનમાં જે છેલ્લા વર્ષમાં અભ્યાસ કરી રહ્યા છે તેવા વિદ્યાર્થીઓ માટે છે. જેમાં મિત્રો આપણે વાત કરીશું જે કોઈ પણ વિદ્યાર્થીઓ હાલ પીટીસીના છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતા હોય તેવા તમામ વિદ્યાર્થીઓ હવે TET 1માં પરીક્ષાના ફોર્મ ભરી શકશે. જેના માટે મિત્રો રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા નવી પરીક્ષા તારીખ અને ફોર્મ ભરવામાં પણ તારીખમાં વધારો કરવામાં આવેલો છે. તો આ વિડીયોમાં મિત્રો આપણે તમારે જાતે ફોર્મ કેવી રીતે ભરવું અને જે વિદ્યાર્થીઓ છેલ્લા વર્ષમાં અભ્યાસ કરે છે અને TET 1ની પરીક્ષા આપવા માંગે છે તો તેવા વિદ્યાર્થીઓ ફોર્મ કેવી રીતે ભરવું તેના વિશે આપણે વાત કરવાના છીએ. તો સૌપ્રથમ મિત્રો આપણે નોટિસ જોઈ લઈએ. તો મિત્રો રાજ્ય પરીક્ષા બોર્ડ Gujarat રાજ્ય દ્વારા શિક્ષક યોગ્યતા કસોટી એટલે કે ટીચર એલિજિબિલિટી ટેસ્ટ TET 1 માટે 2025 સુધારેલ જાહેરનામું. તો મિત્રો રાજ્ય પરીક્ષા બોર્ડ Gujarat રાજ્ય દ્વારા આજ રોજ એટલે કે 8/11/2025ના રોજ શિક્ષક યોગ્યતા કસોટી TET 1 2025 સુધારેલ જાહેરનામું જાહેર કરવામાં આવેલું છે. જેમાં મિત્રો આપણે આગળ વાત કરીશું. તો મિત્રો રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા પ્રાથમિક શાળા ધોરણ 1થી 5માં પ્રાથમિક શિક્ષક વિદ્યા સહાયક તરીકે નિમણૂક મેળવવા માટેની નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો માટે 14/10/2025ના રોજ જાહેરનામું બહાર પાડવામાં આવેલું હતું. જેમાં મિત્રો આજ રોજ એટલે કે 8/11/2025ના રોજ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા સદરુ જાહેરનામા નીચે મુજબ સુધારો કરવામાં આવેલો છે. તો જેમાં આપણે વાત કરીશું મિત્રો, તો તાલીમી લાયકાતના છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ જાહેરનામાના અનુસંધાને TET 1 માટે ફોર્મ ભરી શકશે. એટલે કે મિત્રો જે કોઈ પણ તાલીમી લાયકાતના છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતા હોય, એટલે કે જો તમે પીટીસી અથવા તો બીએલએડ અને 2 વર્ષનો ડિપ્લોમા ઇન એજ્યુકેશનનો સ્પેશિયલ એજ્યુકેશન કોર્સ કરતા હોય અને તમે તેના છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતા હોય તો તમે હવે TET 1ના ફોર્મ ભરી શકશો. અને મિત્રો આગળ આપણે વાત કરીએ તો આવા વિદ્યાર્થીઓની આ પરીક્ષાની અરજી તેઓના છેલ્લા વર્ષના પરીક્ષાના પરિણામે આધીન રહેશે. એટલે કે મિત્રો તમે જે કોઈ પણ કોર્સ કરતા હોય તેના છેલ્લા વર્ષનો એટલે કે જે લાસ્ટ વર્ષના તમારે જે માર્કશીટ અથવા તો જે ટકાવારી આવેલી હોય તે મુજબ તમારે પરીક્ષામાં ફોર્મ ભરવાનું રહે છે. જેના વિશે આપણે વાત કરીશું. તો મિત્રો જો તમે પીટીસીનો બીજા વર્ષમાં તમે અભ્યાસ કરતા હોય હાલમાં, તો તમારે પહેલા વર્ષની જે છેલ્લી માર્કશીટ આવેલી હોય તે મુજબ તમારે TET 1નું જ્યારે તમે ફોર્મ ભરો છો ત્યારે તે મુજબના તમારે ટકાવારી નાખવાના રહે છે. અને મિત્રો, તમારે ફોર્મ જાતે કેવી રીતે ભરવું અથવા તો ટેટ 1ની પરીક્ષા માટે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા કેવો અભ્યાસક્રમ જાહેર કરવામાં આવેલ છે તેના વિશે મિત્રો આપણે ચેનલ ઉપર અગાઉથી જ વિડીયો બનાવેલા છે, જે તમે અહીંયા જોઈ શકો છો. અને આ વિડીયોની લિંક મિત્રો હું ઉપર આઈ બટન ઉપર અને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, જ્યાંથી તમે તમારું ફોર્મ જાતે કેવી રીતે ભરવું તેના માટે અલગથી વિડીયો અને ટેટ 1ની પરીક્ષા માટે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા શું શું અભ્યાસક્રમ જાહેર કરેલો છે અને ફોર્મ ભરવા માટે તમારી લાયકાત કેટલી હોવી પડે તે તમામ માહિતીઓ મેં દર્શાવેલી છે. તો તમે તે વિડીયોઝ જોઈને તમારું ફોર્મ જાતે ભરી શકો છો. હવે મિત્રો આપણે આગળ વાત કરીશું તો જે ફોર્મ ભરવા માટેની જે તારીખમાં વધારો કરેલો છે તેના વિશે આપણે વાત કરી લઈએ તો ઉપરોક્ત સહિત તમામ ઉમેદવારો માટે રજિસ્ટ્રેશન ફોર્મ ઓનલાઈન ભરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો 18/11/2025 રાખવામાં આવેલી છે. એટલે કે હવે તમે 11મા મહિનાની 18 તારીખ સુધી તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. અને ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો નેટ બેન્કિંગ મારફત ફી સ્વીકારવાની છેલ્લી તારીખ 20/11/2025 રાખવામાં આવેલી છે. આગળ વાત કરીશું તો પરીક્ષાની નવી સંભવિત તારીખની વાત કરીએ તો 21 ડિસેમ્બર 2025 રાખવામાં આવેલી છે. તો મિત્રો આ નોટિસ વિશે આપણે ટૂંકમાં વાત કરીએ તો જે ટેટ 1ના જે ફોર્મ ભરાવાના છે, એટલે કે ટીચર એલિજિબિલિટી ટેસ્ટના જે ફોર્મ ભરાવાના છે તે ફોર્મ મિત્રો જે કોઈ પણ વિદ્યાર્થીએ પીટીસી કમ્પ્લીટ કરેલું હોય, બીએલએડ કમ્પ્લીટ કરેલો હોય અથવા તો 2 વર્ષનો જે ડિપ્લોમા ઇન એજ્યુકેશનનો કોર્સ કમ્પ્લીટ કરી લીધેલો હોય તે વિદ્યાર્થીઓ પણ ટેટ 1માં ફોર્મ ભરી શકે છે અને હાલ તેના ફોર્મ ભરાવાના ચાલુ છે. ત્યારબાદ હાલ 8/11/2025ના રોજ જે આજે જાહેરનામું જાહેર કરેલું છે તે મુજબ મિત્રો હવે તમે એટલે કે એવા વિદ્યાર્થીઓ જેમને પીટીસીના બીજા વર્ષમાં હોય, એટલે કે પીટીસીનું હાલ બીજું વર્ષ ચાલુ હોય અને બીજા વર્ષનું રિઝલ્ટ ના આવેલું હોય તેવા વિદ્યાર્થીઓ, ત્યારબાદ બીએલએડ કરતા હોય તેમને ચોથું વર્ષ ચાલુ હોય અને ચોથા વર્ષનું રિઝલ્ટ ના આવેલું હોય તેવા વિદ્યાર્થીઓ, ત્યારબાદ જે કોઈ પણ વિદ્યાર્થીઓ 2 વર્ષનો ડિપ્લોમા ઇન એજ્યુકેશન સ્પેશિયલ એજ્યુકેશનમાં કોર્સ કરતા હોય અને બીજું વર્ષ ચાલુ હોય અને બીજા વર્ષનું રિઝલ્ટ ના આવેલું હોય અને પહેલા વર્ષનું રિઝલ્ટ આવી ગયું હોય તો તેવા તમામ વિદ્યાર્થીઓ પણ હાલ ટેટ 1ના ફોર્મ ભરી શકે છે. અને જેમના માટે મિત્રો ફોર્મ ભરવાની નવી તારીખ 18/11/2025 રાખવામાં આવેલી છે. અને તમારે મિત્રો આ ફોર્મ ભરવા માટેની ફી કેટલી હોય છે અને જરૂરી જે ટેટ 1ની પરીક્ષા લેવાય છે તેના માટે જે અભ્યાસક્રમ જાહેર કરવામાં આવેલો છે તે અભ્યાસક્રમની માહિતી માટે આપણે ચેનલ ઉપર અગાઉથી જ વિડીયો મૂકેલો છે. અને મિત્રો તમારે જો જાતે ફોર્મ ભરવું હોય અને કોઈપણ પ્રકારની ભૂલ ના રહે એ મુજબ ફોર્મ ભરવું હોય તો તમે અગાઉથી જે ચેનલ ઉપર વિડીયો મૂકેલો છે તે તમે જોઈને જાતે પણ તમારું ફોર્મ ભરી શકો છો. અને જો કોઈપણ પ્રકારની તમને પ્રોબ્લેમ આવે અથવા તો કોઈપણ જગ્યાએ જો તમને સમજ ના પડે તો તમે વિડીયોના કમેન્ટ્સ જરૂરથી કરી દેજો, જ્યાં તમને જરૂરથી જરૂર રિપ્લાય કરવામાં આવશે. તો મિત્રો જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને તમારા મિત્રો સુધી શેર કરવાનું ના ભૂલતા. અમારી ચેનલ ઉપર મિત્રો તમામ પ્રકારની સરકારી ભરતીઓ હોય, ખાનગી કંપનીઓની ભરતીઓ હોય અથવા તો ખેડૂતોને લગતી ખેતીવાડીની માહિતીઓ હોય અને gujarat રાજ્યની અવનવી માહિતીઓ અને સરકારી યોજનાઓ અને સહાયોની તમામ માહિતીઓ વિડીયો દ્વારા આપવામાં આવે છે. તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન ઉપર ક્લિક જરૂરથી કરી દેજો. ધન્યવાદ મિત્રો.